નર્મદાના રાજપીપળામાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની શકુંતલા વસાવા 3 મહિના બાદ જેલમાંથી બહાર આવ્યા છે. અન્ય બે આરોપીઓ પણ જેલમાંથી બહાર આવ્યા છે. જેલમાંથી મુક્ત થયેલા શકુંતલા વસાવાનું ફુલહાર આરતી કરી સ્વાગત કરાયું હતું. આપના ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની શકુંતલા વસાવાનું 3 મહિના બાદ આજે રાજપીપળા જેલમાંથી બહાર આવ્યા હતા. શકુંતલા વસાવાના સેશન કોર્ટે જામીન મંજૂર કર્યા હતા. તેમના બીજા પત્ની વર્ષાબેન વસાવા શકુંતલા વસાવાનું તથા અન્ય આરોપીઓનું બીડું લઈને જેલ પહોંચ્યા હતા અને આવકાર્યા હતા અને ફુલહાર આરતી કરી સ્વાગત કર્યું હતું. આપના ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની શકુંતલાબેન સેશન કોર્ટે જામીન મંજૂર કર્યા હતા. આજે રાજપીપળા જેલમાંથી તમામ આરોપીઓને મુક્ત થયા હતા. શકુંતલાબેન સહિત અન્ય બે આરોપીઓના પણ જામીન મંજૂર. ત્રણેય જેલમાંથી બહાર આવતા આમ આદમી પાર્ટીના કાર્યકરો અને આગેવાનોએ હાશકારો અનુભવ્યો હતો. છેલ્લા 3 મહિનાથી આપ પરેશાન હતું. દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા.